આ જમાનો કેવો થઈ ગયો છે લે, કોઈને હારી વાત નથી કહેવાતી. હા, જેવા વિચાર હોય ને એવા સામેવાળાને સમજે છે. ખબર નહીં, હે ભગવાન. દાવો આવી ગઈ દીકરા?
બોલો, તમે મને બોલાવી હતી, શું કામ છે?
બોલાવી હતી ને, કેમ કે તું બાજુવાળી નથી પણ મારી દીકરી હોય ને એવું લાગે છે. હા, કેમ કે હા, તારો સ્વભાવ કેટલો સારો અને તારી સાસુ વાત પૂછમાં.
હવે મારી વાતમાં મારી સાસુ ક્યાં વચ્ચે આવી?
એ જ તો કહેવાનું છે. દામિની, આ તારા મમ્મીએ તારા લગ્ન કરાવ્યા ત્યારે કંઈ શીખવાડીને નહોતું મોકલું?
એટલે કેવા શું માંગો છો?
મને બોલવાની જીભ નથી ઉપડતી.
હવે શું થયું છે એ કહેશો મને જલ્દી?
પણ
અમારી પાસે છે ને સમય નથી, ઘરે રસોઈ કરવાની હોય, ઘરના કામ હોય.
બસ એ જ વાંધો, આ એ જ પોઈન્ટ. રસોઈ, આ રસોઈ તને બનાવતા નથી આવડતી દામિની?
શું બોલો છો આ? હું રસોઈ બનાવું ને તો તમે આંગળા ચાટતા રહી જશો એવી રસોઈ બનાવું છું.
પણ મેં સાંભળ્યું છે કે તને રસોઈ બનાવતા નથી આવડતી. તો એક કામ કર ને, આપણી સોસાયટીની ઓલી બાજુમાં સોસાયટી છે ને, ત્યાં રસોઈના ક્લાસીસ ચાલે છે. ત્યાં દાળ ભાત શાક રોટલી સંભારા અથાણા બધું.
અરે બસ કરો, મારે ત્યાં જવાની જરૂર જ નથી. મને સારી રસોઈ બનાવતા આવડે છે. અને આ તમને કોણે કહી દીધું કે મને રસોઈ બનાવતા નથી આવડતું? આ તમે ખાધી છે મારા હાથની કોઈ દિવસ રસોઈ?
મેં તો ખાધી જ છે ને ઘણી વખત. આ થોડુંક બનાવે સારું તો મને આપી નથી જતી.
તો એટલે જ કહું છું ને કે તો તમે આવું કેમ બોલી શકો કે મને રસોઈ નથી આવડતી?
પણ હું થોડી બોલું છું, કોક બીજું બોલે છે એ તમારા ઘરમાંથી જ.
કોણ છે? કોણ બોલે છે એવું?
તાર સાસુ.
મારા સાસુ?
હા, ધીરે બોલ, નકર આ છે ને દિવાલને કાન હોય છે.
શું કીધું એમણે? શું વાત કરી મારી?
જો, અમે છે ને આ હવારે ભજન મંડળીમાં ગયા હતા, આ મહાદેવના મંદિરે. ત્યાં બધી બહેનોના ભજન પૈતા તે બધી હવાન કરવા બેઠી ઘર ઘરની. ત્યાં તાર હાહુએ વાત ઉખેડી તારી કે મારી વહુ હાવ ભંગાર જેવી રસોઈ કરે છે. કોક દિવસ આ ચામાં મીઠું નાખી દે છે ખાંડની બદલે, અને આ દાળ તો આમ જાણે કે આમ ઓલી સ્વીટ નો ખાતા હોય રબડી, એવી તો દાળ બનાવે છે. બટા સાચું કહું ને, આ કોકની વહુની આવી વાત સાંભળીને મને સેજેય આમ નથી થતું કે હું ન કહું તને, મને પેટમાં દાઝે ને એટલે.
હા, એમની એટલી હિંમત, એમણે મારી આવી વાતો કરી અને એ પણ ખોટી ખોટી.
હા
મેં પહેલા જ એમને કહ્યું હતું કે તમારે તમારી રસોઈ જાતે બનાવવી હોય ને તો બનાવજો, પણ મારી ખોદણી ન કરતા. પણ છતાંય મને વાગોળીને બધાની વચ્ચે.
દામિની, આ તું જેટલું બોલી ને એની કરતાં ડબલ તો મેં એને કીધું તારી સાસુને કે રાધીબેન, આપણા ઘરની વાત આપણા ઘર પૂરતી જ રખાય. આ બાર વહુના વગોડા કરીને આ તમારા ઘરની તમે હલકી કરો છો. પણ એમ કે જે સાચું છે એ કહું છું, એમાં ક્યાં ખોટું છે?
પણ ઘરની વાત બધાને કહેવાની શું જરૂર છે? એમ તો એ મને એટલે હેરાન કરે છે. મેં કોઈ દિવસ આવીને વાત કરી?
અરે અરે માં, હું હેરાન કરે બેટા? તને માર્યું કોઈ દિવસ?
ના, આ તો નથી ઉપાડ્યો અને ઉપાડે એવા છે એને, પણ નકરું બોલ બોલ કરે ને નકરું ટક ટક કર્યા કરે, બધી વાતમાં મને સંભળાવ્યા કરે છે.
તો હા,
ખબર નહીં ક્યારથી આવો સ્વભાવ થઈ ગયો છે. પણ આજે તો છે ને મારે એમની સાથે ચોખવટ કરવી જ પડશે.
કરી જ લેવાની. આ આખી જિંદગીનો પંથ કાપવાનો છે હાહુ મારે. જો આવું ના આવું કરતા રહે ને, આ જો આ 50 કિલોનો વજન મને એમ લાગે ધીમે ધીમે 45 ને 43 નો થઈ જાય. નકર મારે તારી મમ્મીને કહેવું પડશે કે તમારી દામીને કાંઈક શીખવાડો. આ હાહુના આટલા બધા વેતરા કરે, આટલા બધા વગોણા સાંભળે, આટલા બધા ઢહડા કરે ઘરના કામના, તોય તે એની હાહુ અમારા સામે જેમ ફાવે એમ બોલે છે. બટા સાચું કહો, હા, તારો સ્વભાવ અને તારી માના સંસ્કાર એ હારા કહેવાય. નકર આવી સાસુ હારે રે કોણ? આમ જો મારી વહુ હોય ને તો હું ક્યારેય એની વાત ઘરની બહાર ન કાઢું. ગમે એવી હોય વહુને આરામ કરવા દઉં અને હું જ ઘરના કામ કરું.
સાચી વાત છે તમારી, તમારા જેવી સાસુ હોવી જોઈએ.
હા,
પણ કંઈ નહીં, જાઉં છું અને કહું છું એમને અત્યારે.
એ એક મિનિટ, એક મિનિટ દામિની, આ મેં કીધું ને એવું ન કહેતી હો, નકર એ મારી પર વરસી પડશે. તારી સાસુનો સ્વભાવ તો તને ખબર જ છે ને દીકરા.
સારું, વાંધો નહીં.
હારો, મેં ક્યાં કઈ ખોટું કીધું? હાચે હાચું જ કહી દીધું છે. એની ડોહી બોલતી હતી તો કહી દીધું. નકર મારે હું પારકી પંચાયતમાં સેજય રસ નહીં આપણને.
મમ્મી, હા, મેં તમને કહ્યું હતું ને કે તમારે રસોઈ ના ખાવી હોય તો નહીં ખાતા, તમારે તમારી રસોઈ બનાવવી હોય તો બનાવજો, પણ મારી ખોદણી ગામમાં નહીં કરતા. તો પણ તમે મારી વાતો કરીને
શું બકવાસ કરે છે? મેં કોઈને તારી વાત નથી કરી. અને હા, મને નથી ફાવતું તો હું મારી જાતે બનાવીને ખાઈ લઉં છું. બાકી મને આવી ટેવ જ નથી. તું તારું કામ કર જા.
જુઠ્ઠું ના બોલો. અને એમ પણ આ ચોરી પકડાઈ જાય પછી કયો ચોર એમ કહે કે હા મેં ચોરી કરી હતી?
એટલે તું કહેવા શું માંગે છે? હા, કે મેં આખા ગામમાં જઈને કીધું છે એમ?
હા, તો તમે જ કીધું છે.
લે, હા તો એ માણસને મારી સામે લઈ આવ ને, હું વાત કરી લઉં ને એમની સામે કે મેં ક્યારે આ વાત કરી છે એમ.
સામે લાવવાની જરૂર નથી, કારણ કે જેને કીધું છે ને એને તમે ઓળખો જ છો.
અચ્છા, કોણે કીધું છે જરા કહીશ મને?
એનાથી શું થશે?
એનાથી હું એને મળીશ, વાત કરીશ, મને જાણવા મળશે કે મારી પીઠ પાછળ આવી વાતો કરવા વાળું કોણ છે.
હિરલ આંટીએ મને કીધું કે તમે મારા વિશે આવી વાતો કરી છે. આ બધા તમે લોકો મંદિરે ગયા હતા ને, ત્યાંથી બધા પછી થોડી વાર બેઠા બેઠા એટલે તમે તમારી વાત ચાલુ કરી દીધી. વાત નહીં, મારી ખોદણી.
એક મિનિટ, આખી વાત નથી કરી એને. અને એનું કામ શું છે ને આખી સોસાયટીમાં, હે 5 જણાને પૂછી લેજે. અહીંની વાત અહીંયા કરવાની, અહીંની વાત અહીંયા કરવાની અને એકબીજાને ઝઘડો કરાવવાનો. વાત જાણે એમ હતી કે અમે લોકો બધા બેઠા હતા અને પછી વાત નીકળી કે મારી વહુને પેલું બનાવતા આવડે, મારી વહુને પેલું બનાવતા આવડે. એટલે મેં એમ કીધું કે ભાઈ મને મારી વહુની રસોઈ નથી ફાવતી, કારણ કે એમાં થોડું મીઠું વધારે હોય છે, એટલે હું મારી જાતે બનાવી લઉં છું. અને એમાં ખોદણી ક્યાં
તો આવું કેવું શું કામ જોઈએ મમ્મી? તમારે તો મારું ઊંચું રાખવાનું હોય કે મારે અને મારી વહુ વચ્ચે બહુ બને છે, અને તમે આવી વાત કરી નાખી. હવે લોકો આપણા વિશે કેવી વાતો કરશે? જો મને છે ને હિરલ આંટી ઉપર વિશ્વાસ છે, તમે આવું તો બોલ્યા જ નહીં હોય. તમે એવી રીતે કીધું છે, અરે આ મારી વહુ, એને કાંઈ બનાવતા નથી આવડતું, એની માએ કાંઈ શીખવાડ્યું જ નથી.
છે. આવું જેણે તને કીધું ને એટલે તારા મગજમાં ફિટ થઈ ગયું. તને ખબર છે આ શાંતા કાકીના છોકરાની વહુ કેમ જતી રહી? બસ આ જ કારણ હતું, કારણ કે હિરલ અઠવાડિયામાં 3 વખત એના ઘરે બેસવા જતી હતી અને અહીંયાની વાત અહીંયા કરતી હતી.
હિરલ આંટી છે ને મને દીકરીની જેમ રાખે છે, દીકરી માને છે મને.
વાહ, આ સોસાયટીની બાયું તને દીકરી માને છે એ તને દેખાય છે, પણ તારી સાસુ તને દીકરીની જેમ રાખવા માંગે છે એ તને નથી દેખાતું.
તમે એમ રાખતા હોત ને તો મારી વાત જ ના કરી હોત.
વાત કરી પછી કહી દીધું ને કે મેં આમ વાત કરી હતી. જો મારે છુપાવવું જ હોત તો તને કહી ના દેત કે મેં એવું કઈ કીધું નથી એમ.
તો ના કરવી જોઈએ ને, શું કામ કરી? આવી વાત કરવાથી આમાં મારી ભલાઈ કે તમારી તો ભલાઈ થઈ નથી ને, ઉલટાની આપણા જ ઘરની ઇજ્જત ગઈ.
ના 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 ના, હું ઇજ્જત ગઈ નથી. બધી સાસુ પોતાની વહુઓની વાત કરતી હતી. પછી મેં કીધું કે ભાઈ એને જમવાનું જ ખાલી બનાવતા થોડું ઘણું પ્રોબ્લેમ છે, બાકી ઘરના બધા કામ સંભાળી લીધા છે, મને સંભાળી લીધી છે, મારા દીકરાને સંભાળી લીધો છે, મારા ઘરને સંભાળી લીધું છે. એ તો તને હિરલે નહીં કીધું હોય ને?
તમે એવું બોલ્યા જ નહીં હોય તો ક્યાંથી કઈ? અને તમને
હવે છે ને આ હિરલનું ઉપરાણું લેવાનું બંધ કરી દેજે. હિરલે નહીં કીધું હોય ને તમે નહીં બોલ્યા હોય ને, શું છે આ બધું? ઘરની માં ઉપર વિશ્વાસ નથી અને પારકી આવી ઉપર તને વિશ્વાસ છે.
હા તો તમને પણ એમના પર વિશ્વાસ હતો જ ને. હા, તમે એકવાર મારી રસોઈ એવી મીઠાવાળી વધારે ખાધી અને તમે એવું મનમાં બાંધી લીધું કે મને સારી રસોઈ બનાવતા નથી આવડતું. અરે પછી બીજી વાર બનાવું ત્યારે ચાખવી જોઈએ ને, પછી કોઈ દિવસ ખાધી નહીં, નિયમ લઈ લીધો કે મારે નથી ખાવી.
થઈ ગયું? મને ખબર જ હતી, જે પ્રમાણે તું વંદે ભારતની જેમ આવી ને એ ટ્રેન ખબર આટલી જ સ્પીડમાં આવે, એટલે ખબર પડી ગઈ કે કંઈક મેલું ધોલું થયું છે એટલે તું મારી પાસે આવી છે. આજ પછી છે ને કોઈની વાતમાં નહીં આવતી. મેં કોઈને કંઈક વાત કરી નથી અને હું કરવાની પણ નથી.
હા તો જોઉં છું ને, હા તમે જેમ વાત કરીને એમ હું પણ વાત કરીશ. હા, આપણી સોસાયટીની જેટલી પણ લેડીઝ છે ને, યંગ લેડીઝ, એ બધાનું ગ્રુપ છે ને, એમાં હું પણ વાત કરીશ. કહીશ કે મારા સાસુને છે ને ખાલી મારા હાથની રસોઈ જ નથી ભાવતી, બાકી તો મારા બહુ વખાણ કરે છે.
હા તો લખજે ને, એટલે હિરલ સિવાય બધા જ અંદર સારું લખશે. હા લખજે, એક વખત ટ્રાય કરજે.
જોઉં છું, કરીશ, પણ હા, તમે જે કર્યું છે ને બહુ ખોટું કર્યું છે.
હવે તું ખોટું ને સાચું કર્યા વગરની તું છે ને ઓલીની બાજુમાં નહીં જતી, નહીં તો તરત આપણા ઘરમાં ઘણું બધું ખોટું થઈ જશે.
ઘોકો વાગી જાય આંખમાં.
વાગ્યો તો નથી ને? હે,
તમારી ઈચ્છા તો એવી જ હશે ને કે હું કાણી થઈ જાઉં. હે માં, પછી તમે મારા વિશે એવી વાત કરી શકો ને કે મારી વહુ કાણી છે.
બસ એ ઓવર થિંકિંગ કરવાની જરૂર નથી. હા, વધારે પડતું વિચારવાની જરૂર નથી. જો મારે કાણી લાવી હોત ને તો કાણી મળત, બાડી લાવી હોત, બોબડી લાવી હોત, હાથ પગ વગરની લાવી હોત ને તો એવી મળત, પણ હું હારી લાવી.
પણ થોડા દૂર ઉભા રહીને વાત કરો ને.
નથી ઉભું રહેવું લે,
તો કઈ નહીં, મારે વાત નથી કરવી, હું જાઉં છું.
કા ઊભી રે ને.
શું ગુસ્સો કરે છે મારી ઉપર? મેં શું કર્યું છે?
તમે નહીં, તમારા મમ્મીએ કરીને બધી વાત કે તમારા મમ્મીએ શું વાત કરી છે એમ બધાને.
હા, હવે ભૂલ થઈ ગઈ હશે મમ્મીથી. અને બની શકે ને કે મમ્મીનું ઇન્ટેન્શન કહેવાનો કંઈક અલગ હોય અને વાત અલગ રીતના થઈ હોય.
ભૂલ, આને ભૂલ ના કહેવાય, આને છે ને જાણી જોઈને કરેલી ભૂલ કહેવાય.
ખરી હશે, મમ્મીએ જાણી જોઈને ભૂલ કરી હશે, પણ હકીકતમાં છે ને આમાં ખરાબ કયું વ્યક્તિ કહેવાય ખબર? જે આપણી વાતો સાંભળી, આપણી સાથે બેસી અને પછી આપણા નામની વાતો બીજાને કરે. મતલબ કે હિરલબેનનો વાંક છે આમાં.
હિરલબેનનો કાંઈ વાંક નથી, એમણે તો જેવું હતું ને એવી જ વાત કરી છે મને.
કેમ નથી? ના કરી હોત તો તને ખબર પડત?
કરી દીધી, સારું થયું ને. આ તમે શું ઈચ્છો છો કે આખી જિંદગી મને ખબર જ ના પડે કે તમારા મમ્મી મારા વિશે શું વિચારે છે? આ તમે છે ને તમારા મમ્મીને કહી દેજો કે સુધરી જાય.
મમ્મીને સુધરવાની જરૂર નથી, સમજવાની જરૂર તારે છે. આ હિરલબેનની વાતો સાંભળી સાંભળીને ઘરમાં ઝઘડા ઊભા ના કરાય. હિરલબેનનું કામ જ આ છે, 24 કલાક આ જ ધંધો છે.
શરૂઆત તમારા મમ્મીએ કરીને, એમણે જ તો આ બધું ચાલુ કર્યું હતું કે મારે રસોઈ નથી ખાવી. અરે એકવાર રસોઈમાં મીઠું વધારે શું પડી ગયું એટલું બધું સંભળાવવાની શું જરૂર હતી? આ વાતને એટલી ખેંચવાની શું જરૂર હતી? બધાની વચ્ચે કરવાની શું જરૂર હતી? એકવાર રસોઈ ખાધી અને એમાં મીઠું વધારે પડી ગયું તો બસ ચડાવી દીધું મારું નામ કે મને રસોઈ નથી આવડતી. અરે પછી સારી રસોઈ બનાવું છું એ તો જોવું જોઈએ ને, પણ ના, એનો તો નિયમ લઈ લીધો છે કે એમને મારા હાથની રસોઈ ખાવી જ નથી.
પણ નથી ખાવી એમને તો શું વાંધો છે? નથી ખાતા ને તમે લોકો તમારું સેપરેટ રાંધી રાંધીને ખાવ છો ને. આ જો ને, 3 દિવસ પહેલા તું પણ માંદી પડી હતી ત્યારે મેં પણ તને કહ્યું હતું ને કે મમ્મીએ રસોઈ બનાવી છે, જમી લે. તો કે ના ના, મમ્મીએ વટ કર્યો છે તો હું પણ વટ કરીશ. તારી રસોઈ તું માંદી હતી છતાંય તે તારી જાતે બનાવી અને પછી ખાધી હતી ને.
હા તો સીધી વાત છે ને, એમને મારા હાથની રસોઈ ના ખાવી હોય તો મારે શું કામ એમના હાથની રસોઈ ખાવી જોઈએ? મારે એવો અહેસાન કોઈનો જોતો જ નથી.
અરે એહસાનની વાત જ નથી, એક ઘરમાં ને એક જ પરિવારમાં રહીએ છીએ આપણે બધા, પણ છતાંય ત્રણેય જણાના મગજ અલગ અલગ ચાલે છે.
પણ આ મને સમજાવો છો એના કરતા તો તમે તમારા મમ્મીને સમજાવી દો ને કે મારા હાથની રસોઈ ખાવા લાગે.
મમ્મી સમજવા તૈયાર નથી. મમ્મીને સમજાવવા જાઉં છું તો તરત કહે છે કે બાઈને હું ઉપરાણું લઈને આવ્યો છે, ગુલામ છે, અને તને સમજાવું છું તો તું મને માવડિયો કહે છે. આ બંનેમાંથી એક પણને પૂગી શકું એમ નથી હું, મારું ક્યાંય ચાલતું નથી, પણ છતાંય તમારા બંનેની વચ્ચે મધ્યસ્થી બનીને ઊભો છું.
એટલે કહેવા શું માંગો છો કે તમારે વચ્ચે નથી આવું?
એટલે
તો નહીં આવતા ને, હું અને મમ્મી જાતે જોઈ લઈશું.
જાતે જોઈ લઈશું શું? આ ઝઘડાઓ વધારવાના નથી. આ હિરલબેન આમ તો વાતો કરી રહ્યા છે, થોડી ઘણી વધારે વાતો કરશે. હા, તને ખબર છે હિરલબેનના ચરિત્રને ઓળખે છે તું? હા, સોસાયટીમાં ઘણા છોકરાઓના ઘર ભંગાવ્યા છે. હા, અને એટલું જ નહીં, હા ઘણા છોકરાઓની સગાઈ પણ નથી થતી એમના જ હિસાબે. આ ઘરે જઈ જઈને કહી આવે સામેવાળાને કે એ ઘરે છોકરી નહીં આપતા, એના મમ્મી નથી સારા, એના પપ્પા અપંગ છે, આ છોકરો કઈ કામ ધંધો કરતો જ નથી. હવે આવી પારકી પંચાયત કરવાની જરૂરિયાત શું હોય વ્યક્તિને?
અરે એમને જે કરવું એ કરે, પણ તમારા મમ્મીને આવી વાત કરવાની શું જરૂર હતી? અને એમને વાત કરી એટલે જ તો હિરલબેને મને કીધું ને, મમ્મીએ વાત જ ના કરી હોત તો કહેત જ નહીં ને. આ તમે લોકો વાત કરો ને તો જ વાત બહાર નીકળે.
અરે જાનુ, તને કહ્યું તો ખરા કે વાંક છે મારા મમ્મીનો, 1000 વાર વાંક છે, પણ 1,00,000 વાર વાંક હિરલબેનનો પણ છે.
એ શું કામ એવું કરે? મેં કહ્યું ને કે મને દીકરીની જેમ રાખે છે, તો પછી એમને આવું કરવાની જરૂર જ ના પડે. કરતા હશે બીજાની સાથે, પણ મારી સાથે એવું ના કરે.
જો હા, કોઈની સાંભળેલી વાત ઉપર ક્યારેય વિશ્વાસ ના કરાય. જોયું હોય તો કરી શકાય. જોયું છે તે મમ્મી ક્યારેય બીજા કોઈને વાત કરતા હોય એવું તારી આંખો આંખ જોયું છે?
નહીં.
તો બસ પછી યાર, આ ખોટે ખોટી
હા તો સારું બોલતા નથી જોયું ને મેં કે મમ્મી મારું સારું બોલે છે.
બોલતા તા ને.
મમ્મીએ સ્વીકારી લીધું છે કે એમણે મારી વાત કરી હતી.
સ્વીકારી તો મેં પણ લીધું છે કે મમ્મીની ભૂલ જ છે, મમ્મીએ કઈ સારું નથી કર્યું, આવી રીતે વાત ના કરાય બધાની વચ્ચે. પણ જો હા, હવેથી હિરલબેનને તું છે ને આ મમ્મીની જગ્યાએ રાખે છે ને એ બંધ કરી દે. એ જરાય સારા વ્યક્તિ નથી. આ સોસાયટીમાં સૌથી ખરાબમાં ખરાબ વ્યક્તિ હોય ને તો એ છે.
એ નથી, આ તમારા મમ્મી છે અને હું તો એમની જ વાત માનીશ.
મંથરા જેવું કામ છે, અહીંની વાત અહીંયા અને અહીંની વાત અહીંયા, બીજું કઈ નહીં કરે.
તમારા મમ્મીનું ને.
ના, હિરલબેનનું. મને લાગે છે હિરલબેન છે ને મારું ઘર પણ ભંગાવીને જશે. હિરલબેનની સાથે જઈને હમણાં જ વાત કરું છું. હા, બીજી વખત છે ને તને ચડાવે નહીં ખોટે ખોટી. જ્યારે હોય ત્યારે મમ્મી આમ, મમ્મી તેમ, ઓલો આમ વાત કરે, ઓલો તેમ કરે.
બસ હવે જાવું હોય તો ચૂપચાપ જાઓ.
હા, સમાચાર તો જો ગામ ગામના.
હા, સમાચાર જુઓ, સમાચાર શોધી શોધીને કંઈક નવી નવી વાતો ગોતો, જેથી કરીને કોકના ઘર ભંગાવી શકીએ.
લે
નહીં
બટા, તું આવતા વેત આવી બધી વાતો ક્યાં કરવા માંડ્યો?
તો કેવી વાતો કરું?
ઉભો રે, તું બધી વાત હું તારા માટે એકદમ મસ્ત ગરમ ગરમ ચા બનાવી આવું છું.
હું પીને આવ્યો બહારથી, હમણાં જ પીધી મેં, ગરમા ગરમ હતી મસ્ત.
પણ મારા ઘરની પીને, પણ મારા હાથની પીવે અને આ ગરમા ગરમ બહારની પીએ ફરક તો હોય કે નહીં?
હું પીને આવ્યો છું, મારે નથી પીવી તમારા હાથની ચા. હા, અને આમ પણ હા, તમે જે કંઈ પણ કરો છો ને એ કરવાનું બંધ કરી દો ને તો પણ ઉપકાર જ છે અમારી ઉપર.
મેં શું કર્યું? અરે તું વાત પૂછમાં, હા ભગવાનની સેવા પૂજા કરવી ને એ તો આપણો ધર્મ છે. મંદિરમાં અમે બધી બહેનો ભેગા થઈ અને એવી સફાઈ કરી મંદિરની કે વાત પૂછમાં દીકરા. ઈ કેવા આવ્યો છો તું?
ના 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 ના, તમારું કામ કેવું છે ખબર છે?
હા,
હા, પેલા છે ને કાળા કામ કરવાના, લાડ બધું લોકોનું લઈ લેવાનું અને પછી એમાંથી 1 કે 2% દાન કરી દેવાનું. હા, એવું કામ છે.
ના રે ના, આમ જો સાચું કહું ને તો કોઈની ચમચી પડી હોય ને તોય હું અડું નહીં. તો તું એવી વાતો કરે છે કે બધાનું લઈને પછી દાન કરી દેવાનું?
અરે આખે આખા ઘર ભંગવી નાખ્યા છે. હા, ભલ ભલાની બાયુને પિયર મોકલાવી દીધી છે અને વાત કરો છો કે ચમચી ના લઉં.
પણ તો એમ ચોખ્ખું બોલ ને. પણ ઘર કોના ભાંગ્યા? સાચું કહે ને એટલે તકલીફ પડે. હું ક્યાંય ખોટી વાત નથી કરતી.
હા, ઓલા વિપુલભાઈ નું ઘર ભંગાવ્યું હતું કા ભૂલી કેમ ગયા? એની ઘરે જઈ જઈને રોજ ચડાવતા હતા કે તારી સાસુ આમ કહે છે, તારી બાયડી આમ કહે છે, અને બંને સાસુ વહુએ કર્યો ઝઘડો. અને પછી વિપુલભાઈએ શું કર્યું? હા, આ ઘર ભાંગ્યું પોતાનું. હા, તમે પણ એવું જ કરી રહ્યા છો. હા, મારા ઘરમાં આવીને તમે બંને સાસુ વહુ વચ્ચે ઝઘડો કરાવો છો ને? હા, આ મારી વહુ સાથે માની જેમ રહેવાનું અને મારા મમ્મીની સાથે એક બેનપણી બનીને રહેવાનું. બધી જ વાતો દામિનીની મમ્મીને કરવાની, મમ્મીની વાતો દામિનીને કરવાની.
દેવાંગ, આવું મેં ક્યારેય નથી કર્યું.
અરે જવા દો, જવા દો, બંધ કરો હવે. દામિનીએ જ કહ્યું છે મને. હા, મારા મમ્મી મંદિરે આવીને દામિનીની વાતો કરતા હતા. હા, વાત ચાલો ને માની લઉં કે મારા મમ્મીએ બધી લેડીઝોની વચ્ચે કરી હશે, પણ આ વાત તમારે સાંભળીને દામિનીને કરવાની શું જરૂર હતી?
અરે પણ તારા મમ્મીએ કીધું અને મેં દામિનીને કીધું, એમાં એકેય શબ્દ ઉમેરીને નથી કીધો.
માનું છું ઉમેર્યો નથી, હા, કંઈ પણ તમે નવા જૂની પણ કરી નથી, પણ વાત જ શું કામ કરવી પડે? જે વાત દામિનીને ખબર જ નથી એ વાત કરવાથી તમને ખબર છે કે ઘરમાં ઝઘડો થશે, બંને સાસુ વહુ એકબીજાની સાથે લડશે, તો એ વાત કરવાથી તમને શું ફાયદો હતો?
તો કરવી ફાયદો કાંઈ નહીં, પણ આ દામિનીને ખબર તો પડે કે એની સાસુ એના નામના વગોણા કરે છે. આ
અરે પણ નથી ખબર પાડવી મારે કોઈને. મને ખબર છે મારા મમ્મીનો સ્વભાવ કેવો છે, દામિનીનો સ્વભાવ કેવો છે. આ બંને જણાને ક્યારેય પણ મેં કહ્યું નથી કે તારો આ વાંક છે, મમ્મી તમારો આ વાંક છે. અને તમે તમે પારકા થઈને અમારા ઘરમાં બધી દખલઅંદાજી કરો છો.
અરે દખલગીરીની વાત જ નથી દીકરા, હા, પણ દામિની કેટલી હારી છે તો મને એનું પેટમાં બળ્યું એટલે મેં એમ કીધું કે અમે મંદિરે આ ભજન મંડળીમાં ગયા હતા અને તારા સાસુ આમ કહેતા હતા, એમાં કઈ ચડામણીની વાત ક્યાં આવી? તું જ કે.
તો શું થયું? હા, મારા મમ્મીને દામિની વિશે શું કામ ભડકાવો છો? હા હા, ચાલો માની લઉં કે દામિની તમારી દીકરી જેવી છે, એની સાથે બધી વાતચીત કરી હશે, પણ આ 2 દિવસ પહેલા મારા મમ્મી સાથે પણ વાતચીત કરી હતી ને કે દામિની રસોઈ નથી સરખી બનાવતી, હા બંને જણા વચ્ચે ઝઘડો થયો છે. હા બધી વાત પણ તમે જ કરી હતી ને કે જેથી કરીને મમ્મીને શંકા જાય, મમ્મીને શક જાય દામિની ઉપર કે આ બધી વાતો દામિની આવીને તમને કરે છે અને તમે આખા ગામને કરો છો.
ના રે ના, આ વાત તો મેં તારી મમ્મીને કઈ કીધી જ નથી, આ જુઠ્ઠી વાત છે દેવાંગ.
શાની જૂઠી વાત છે? ઓળખું છું તમને, હા તમારા જૂઠાણાને અને તમારા બધા નાટકોને. આખા ગામમાં વાતો થાય છે તમારી, એ કઈ ઓછી નથી.
તો થાય તો થાય, આ હું કોઈને ખોટું નથી કહેતી, હાચે સાચું જ કહું છું, પણ હું ભૂંડી થાઉં છું એમાં મારે હું આ તો કોકનું પેટમાં દાજે તો મને કહેવાનું મન થાય કે તારી આવી વાતો કરે છે, નહીં તો ભલે ને ઊંડા ભાડિયામાં જઈને પડે.
ઉપકાર કરો અમારી ઉપર, ઉપકાર કરો કે અમારી સાચી વાતો તમારે કોઈને કહેવાની નહીં. હાથ જોડું છું.
દેવાંગ નિરાતે બોલ ને.
અરે શું નિરાતે બોલ ને? હા દામિની ઘર છોડીને પિયર જવાની વાત કરે છે, મારું તો ઘર ભાંગશે ને.
અરે રે રે,
તમારી નહીં જેવી વાતમાં આ બંને સાસુ વહુ છે ને એકબીજાની દુશ્મન બનીને રહે છે ઘરમાં. જ્યારે હોય ત્યારે બધી એકબીજાની પંચાયત જ કરતા હોવ છો. તમારું ઘર સાચવો ને. હા તમારા દીકરાને ઘરવાળી મળી નથી, આ શું કામ નથી મળી? હા તમારી ખોદણી કરવાની ટેવના કારણે. અરે કેટલી બાયુ સાથે સંબંધ છે તમારા. હા કેમ તમારી એક પણ બેનપણી ધ્યાન નથી દેતી તમારા દીકરાની વાતમાં? કારણ કે ખબર છે કે આવી અક્કલ વગરની ને અક્કલ મટી સાસુ મળશે ને તો ઘર ભાંગી જશે.
એ બસ કર દેવાંગ, ક્યાંની બોલતી નથી તો બોલ બોલ કરે છે. મારા દીકરાને હારામાં હારી એની બાયડી મળશે, મારી વહુ મળશે, જોજે ને તું.
હા તો મળે ને તો રાજી જ છીએ, બાકી નવની તેર કરવા અમારા ઘરે ક્યારેય નહીં આવતા હો, નકર સોસાયટીના પ્રમુખને વાત કરી દઈશ ને મકાન પણ ખાલી કરાવડાવી દઈશ.
લે,
ફાળ આવ્યા છો કોઈ દી અમારા ઘરમાં શું લે?
મકાન ખાલી કરાવવાની વાત થોડી આવે એમાં.
અરે બધું ખાલી થશે, યાદ રાખજો. હા જ્યારે હોય ત્યારે બધાની નવા જૂની કરો છો તે. હવે કેવું છે કઈ?
કઈ કેવું નથી,
બધા પ્રૂફ છે મારી પાસે, બધી બાયુને ભેગી કરીને માર ના ખવડાવું ને તો યાદ રાખજો. જ્યારે હોય ત્યારે નવા જૂની કરે છે.
કોઈને સાચું કહેવાય જેવું નથી. મારે હું જાઓ મરો વગર મોતના.